આ દેખાય એ રૂકમણીજીનું મંદિર છે. અહીંયા દર્શન કરીને આપણે રહેવાનું છે duwarka રાત. તો હાલો મિત્રો, દર્શન કરીને વહી જાવી duwarka. duwarkaમાં જુઓ મિત્રો, આપણે રાતે સૂઈ ગયા હતા, બધા સૂતા છે અને આપણે જાગી ગયા છીએ. હવે જવાનું છે દ્વારકાધીશના દર્શન કરવા. તો બધા જાગી જાય એટલે જવા દેવી મિત્રો. અડધા પડધા જાગી ગયા છે અને હવે બધા તૈયારી કરી રહ્યા છે, નહીં ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે દ્વારકાધીશ દર્શન કરવા જવાની. આપણે હાલતા થઈ ગયા મિત્રો મંદિર તરફ દ્વારકાધીશના. સવાર સવારમાં કેટલી બધી ફોર વ્હીલની લાઈન લાગી લાંબી થઈ ગઈ છે. જો મિત્રો, કેટલું બધું પબ્લિક આવી ગયું છે રાત આખી રોકાવા દ્વારકાધીશના દર્શન માટે. તો આપણે જઈ રહ્યા છીએ દ્વારકાધીશના દર્શન કરવા માટે મિત્રો.
પાછું ક્યારે જવાનું ખબર છે? બધા અહીં કઈ હે હવે બધા.
હજી જરીક ખબર પડે ને મજા આવે.
હમ.
દ્વારકાધીશના મંદિરે જવાનો આ જ છે મિત્રો દરવાજો. અહીંયાથી બધા જાય છે અને બહાર આવે છે. આપણે પ્રસાદી લેવાની છે અહીંયાથી, પછી જવા દઈએ મિત્રો દર્શન કરવા માટે. મોબાઈલ પણ આ દુકાને જ આપણે જમા કરાવવાનો છે.
એક રીલ બનાવવા જવું પાછી હજી આવું.
દર્શન કરીને ફાઇનલી આપણે આવી ગયા છીએ દરિયા કિનારે મિત્રો. તો અહીંયાનો નજારો તમે જુઓ, કેવો મસ્ત મજાનો નજારો છે દ્વારકાધીશ મંદિરના દરિયા કિનારે.
જો મિત્રો, અહીંથી કેવું લોકેશન આવે છે. આ દેખાય દ્વારકાધીશનું મંદિર છે. મસ્ત મજાનું લોકેશન આવે છે. જુઓ મિત્રો, દરિયા કિનારે એકદમ. જુઓ મિત્રો, કેટલા બધા માણસો છે દરિયા કિનારે.
એક બીજા હારે રાખ. ચાલીસ લોટ બનશે વીડિયો.
હમ
હા, એ નજારો જોરદાર.
હમ હમ હાલો મિત્રો, હવે આપણે દ્વારકાધીશના દર્શન કરી નીકળી ગયા અને જાવી છીએ somnath.
કેટલા નંબરમાં જવું?
તો મળીએ હવે આપણે somnathના નવા બ્લોગ સાથે.
આ છે આપણા પ્રવાસની બસ. અમે બધા આવી જાય એટલે જવા દઈએ somnath કોરા મિત્રો. તો બાય બાય.